નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. ગાજરાવાડી સ્લોટર હાઉસથી ત્રસ્ત રહીશો માટે નવી સમસ્યા ડમ્પિંગ સાઇટના રૂપમાં ઊભી થઈ છે. ગાજરાવાડી ડમ્પિંગ સાઇટની કામગીરીનો સ્થાનિક રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક રહીશોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે કોર્પોરેશન ગાજરાવાડી વિસ્તારને કચરાપેટી બનાવવા માંગે છે. રહીશોએ એકત્રિત થઈને ધરણા કરીને વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે માત્ર અમારા વિસ્તારમાં જ કેમ સ્લોટર હાઉસ છે? ચારેય ઝોનમાં સ્લોટર હાઉસ બનાવો અને ડમ્પિંગ સાઇટ પણ ઊભી કરો. અધિકારીઓએ મોઢા પર રૂમાલ બાંધી આવવું પડે છે. ગાજરાવાડી વિસ્તારના સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે પાલિકાના અધિકારીઓ જ્યારે આ વિસ્તારની મુલાકાતે આવે છે ત્યારે તેઓ પણ મોઢા પર રૂમાલ બાંધીને આવે છે. આવા વિસ્તારમાં અમે જિંદગી કાઢી રહ્યા છીએ. અમારા વિસ્તારમાં પારાવાર ગંદકી અને દુર્ગંધના કારણે લોકો પરેશાન છે. બાળકો બીમાર પડી રહ્યા છે. કોર્પોરેટરો કશું કરી રહ્યા નથી. અમારા ઘરે મહેમાન પણ આવતા નથી, એટલે હવે દુર્ગંધથી લોકો પરેશાન થઈ ગયા છે. નાના બાળકો જન્મે છે અને બીમારીના કારણે મૃત્યુ પામતા હોય તેવા કિસ્સા પણ બને છે. વધુમાં સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે શ્રમજીવી પરિવારના લોકો આ વિસ્તારમાં રહેતા હોવાથી તેમની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે.
આ વડોદરા શહેર ગાજરાવાડી સુરેશ પમ્પિંગ સ્ટેશન વિસ્તાર છે. અમારા ગાજરાવાડી વિસ્તારમાં તમે જોવા તો એક સોલ્ટર હાઉસ છે, એક સુરેશ પમ્પિંગ સ્ટેશન છે અને હાલમાં આ લોકો વડોદરા શહેરનું બે ઝોનનું કચરાપેટી ડમ્પિંગ સ્ટેશન અહીં બનાવી રહ્યા છે. અમારા ગાજરાવાડી વિસ્તારમાં જોઈએ તો ગંદકીનું સામ્રાજ્ય. કેટલા સમયથી અમારા સ્થાનિક કોર્પોરેટર ભત્તુભાઈ શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ એનો વિરોધ કરી રહ્યા છે સોલ્ટર હાઉસનો, અને અમારા ત્યાં આપણે હાલ કચરાપેટી બનેનો અમે વિરોધ કરી રહ્યા છે, ધરના પર બેઠા છે. જો આ કચરાપેટી એનું કામ અહીં બંધ નહીં થાય તથા તમે ધરના પર એ જ બેસી રહેશું. અમુક જે લગી કોઈ પાલિકાનો અધિકારી કાં તો સ્થાનિક કોર્પોરેટર આવીને અમુક બાંયધરી આલે કે ભાઈ કચરાપેટી નહીં બને તો અમે અહીંથી ઊભા થઈશું, બાકી ધરના થવા.
કેટલા લોકો રહે છે આખા વિસ્તારમાં અહીંયા?
અહીંયા આગળ 1500થી 2000 શ્રમ વિસ્તારના બધા ઝુંપડપટ્ટી વિસ્તાર છે. આજુબાજુ નાના નાના છોકરા છે. તમે ઘરે ઘરે જોવા જાઓ તો એક ઘર છોડીને બીમારી છે અમારે ત્યાં. કોઈને ટાઇફોઇડ છે, કોઈ ડોહીબા બીમાર પડે છે, એટલી બીમારીનું સામ્રાજ્ય. કઈ આગળ કોઈ સ્થાનિક કોર્પોરેટર તો અમારો જ રાજી નથી અમારું. કેટલા ટાઈમથી અમે સોલ્ટર હાઉસનો વિરોધ કરી રહ્યા છે. હાલ અમે કચરાપેટી બનશે તો અમે એનો સખ્ત વિરોધ કરીશું. અને ધરના આજે અમે વિરોધ કરવા બેઠા છે, કામ ચાલુ છે એટલે અમે આજે ધરના પર બેઠા ભૂખ હડતાલ પર.
આજે શું કર્યું?
કે મારું નામ સાગરસિંહ ઠાકોર છે, આઝાદ યુથ પ્રમુખ છું પ્રદેશ.
શું નામ?